જય દ્વારકાધીશ, જય ઠાકોર, જય માતાજી, જય મુરલીધર. મિત્ર, ઘણા ઘણા મિત્રોના ફોન પણ આવે છે કે palbhai, તમારે યુટ્યુબમાંથી કેમ પેમેન્ટ આવ્યું કે કેમ? તો એ દર્શક મિત્રને અને સબસ્ક્રાઈબર ભાઈઓને એટલું કહું કે હજી પેમેન્ટ આવ્યું નથી. ઘણા ઘણા મિત્રોના ફોન આવે છે કે તમે પેલા વિડીયોમાં બોલ્યા હતા કે ભાઈ, તમે પેલું પેમેન્ટ આવશે તો તમે તમારા જેવા ગરીબ માણસોને દાન આપશું ને આ કર્યું તે કર્યું. મિત્રો, દાન નહીં, સહાયરૂપી એક ભાઈ તરીકે આપણે મદદ કરવાની છે. મારો પહેલો પગાર આવશે ત્યારે. તો હજી આવ્યો નથી પેમેન્ટ મને કોઈ જાતનો. મિત્રો, જ્યારે પેમેન્ટ આવશે ને ત્યારે ખુદ હું પોતે વીડિયો લઈશ અને હું વિડીયોમાં પણ કહીશ કે મારું પેલું પેમેન્ટ આવી ગયું છે, મૂંઝાતા નહીં કોઈ. ઘણા ઘણા મિત્રો એમ કહે છે કે ભાઈ, ખરેખર તમે ભૂલી ના જાઓ. મિત્રો, રઘુકુલ રીત સદા ચલી આતી, રઘુકુલ રીત સદા ચલી આતી, પ્રાણ જાય પણ વચન ના જાય. મિત્રો, મેં વિડીયોની અંદર બોલ્યો છે ને, મારું વચન નહીં જાય. કોઈ બી પગાર આવશે, નાનો અથવા મોટો, ગમે એટલો પગાર આવશે ને, એ બધા તમારા સપોર્ટનો મને પગાર મળશે. તો હું ખરેખર છે ને દાન કરવા માટે, એક સહાયરૂપ બનવા માટે હું પગાર આપવા તૈયાર છું. મિત્રો, એને કોઈ પણ જાતનું મનમાં ના લેતા કે આ ભાઈ બોલી અને ખોટું બોલશે કે શું કરશે, નહીં. તમારો સપોર્ટ એ જ મને છે સાચું સહાયરૂપ. મિત્રો, તો મેં વિચાર કર્યો છે કે મારે કોઈ બી પગાર આવશે ને, એ પગાર હું નિરાધાર મા બાપ કે જેની પાછળ કોઈ ન હોય એવી મા બાપને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપણે મદદ થવાનું છે. અથવા ન કહેવાય શબ્દ કે એક કોઈ વિધવા બેન બની હોય, નાના નાના બચલા હોય અને બેનને કોઈ કમાવાળું ન હોય ને, એવી બહેનોની પણ આપણે ભાઈ ભાઈ થઈ અને ભાઈ રૂપે આપણે એને મદદ કરશું. મિત્રો, હજી સુધી પગાર નથી આવ્યો. મને ઘણા ઘણા મિત્રોના ફોન આવે છે કે તમે ભૂલી નથી ગયા ને, ઓલો વીડિયો તમે મૂક્યો તો ભૂલી નથી ગયા ને? ના મિત્રો, નહીં ભૂલું. પ્રાણ જાય પણ વચન નહીં જાય, એટલું યાદ કરી લેજો. તો મિત્રો, આજનો બ્લોગ આપણે એટલો જ છે અને માટે આપણે ગામડાની અંદર જીવન જીવવાનું હોય તો કેવું જીવન જીવતા હોય એ આપણા વિડીયોની અંદર બતાવીએ છીએ મિત્રો. મારી પાસે ચાર ભેંસો છે અને એની માથે જ આપણે કામ કરીએ છીએ. એટલું ના વિચારજો કે આ ગરીબ છે અને પેમેન્ટ આવશે અને આ ભૂલી જાય, નહીં ભૂલું. ભલે ગરીબાઈ છે પણ ઈમાનદારી ક્યારેય નહીં ભૂલું મિત્રો. અને ઈમાનદારીથી જીવવું છે અને ઈમાનદારી ક્યારેય ભૂલવી પણ નથી. અને મારા વિડીયોની અંદર કોઈ પણ વ્યક્તિ હશે, અઢારે વર્ણની અંદર કોઈ પણને દુઃખ નહીં લાગે ને એવા વિડીયા હું નહીં મૂકું કે મારા વિડીયાથી બીજાને દુઃખ થાય, એવું તો ક્યારેય નહીં બને. અને જ્યારે એવું બને ને કે મારા વિડીયાથી બીજાને દુઃખ થાય ત્યારે હું વિડીયા બંધ કરી દઈશ. બાકી છે ને હું કોઈ પણ વ્યક્તિગત માણસ અઢારે વર્ણમાં કોઈને દુઃખ નહીં લાગે માટે મારા વિડીયા તમામ અઢારે વર્ણ જોજો અને મારા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારો સપોર્ટ હશે ને મિત્રો, તો મને વિચાર એવો છે કે કાયમને માટે આપણે છે ને કોકને મદદ થવું છે, કોઈનું દુઃખ નથી, દિલ નથી દુભાવવા, કોકને મદદ થાવું ને તો કાળિયો ઠાકોર ગમે ત્યાંથી લઈને આપણે આપશે. તો મિત્રો, જોઈ છે અહીં આજનો બ્લોગ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બેન, જોઈ.
તો મિત્રો, વિડીયો લાંબો થતો જાય છે મિત્રો, હજી નવું નવું ચેનલ છે, તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય દ્વારકાધીશ, જય ઠાકોર.